ખાસ હરિભક્તોને વાતની નોંધ કે પૂજ્ય સ્વામીને આજે લગભગ દસ દિવસ જેવું થશે, ડૉક્ટરને બતાવ્યું હતું અને પેટમાં દુખે છે, તો ખાસ હરિભક્તોને વાતની આ નોંધ અને યાદી આપવાની છે. પૂજ્ય કીર્તન સ્વામીએ કીધેલું છે અને સંતોએ પણ મોટેરાવે જણાવવાનું કીધું છે કે હોજરીમાં સ્વામીને સોજો રહી છે એક ધારો. થોડું થોડું દવાથી ઘણો રિકવરી થઈ છે, પણ એવી કોઈ રિકવરી થઈ હજી નથી. એટલે લગભગ આવતીકાલે કે પછીના દિવસોમાં પૂજ્ય સ્વામી રાજકોટ મુકામે ડૉક્ટરને બતાવવા જવાના છે. એન્ડોસ્કોપી શું કહેવાય એ? હા, એન્ડોસ્કોપી એ કરાવવાનું છે અને નિદાન ત્યારબાદ ખ્યાલ આવશે કે વધારે પેટનો દુખાવો કેમ રહે છે. કોઈ વસ્તુ સ્વામી જમી શકતા નથી, બહુ જ આમ થોડું થોડું પોતાને અનુકૂળ આવે એટલું જ જમી શકે છે. એટલે એટલે પૂજ્ય સ્વામી આજે પોતે અવાજ પણ સ્વામીનો ત્રણ ચાર દિવસ થયા બેસી ગયો છે અને તોય પણ આજે રાજી થઈને આટલો આનંદથી આ સુવર્ણ સાક્ષર સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવા માટેનું બેનરનું અનાવરણ થયું તેનો પોતે આનંદ વ્યક્ત કર્યો. તાવ આછો શરીરમાં રહ્યા કરે છે, શરીરમાં તૂટ રહી છે, આખી આખી રાત સુધી સ્વામીને નીંદર નથી આવતી અને નાના મોટા સંતો અથવા તો હરિભક્તો જાગીને પણ આખી રાત પગ દબાવીએ તો પણ કાંઈ ફેર પડતો નથી. એટલે બધાય હરિભક્તો ભજન કરજો અને પૂજ્ય સ્વામી જેમ રાજી થાય એમ હું તમે કરશો તો એ વેલા રાજી થશે અને સાજા થશે. હવે અગત્યની જાહેરાતમાં એ કે અહીંયા બેઠેલા તમામ હરિભક્તોને અહીં જય.
યુવાન થયા છો. આમ આમ કરીએ તો કોઈ સુરાત નથી ચડતું નથી. માયાએ મારી નાખ્યા છે, માયાના મરી ગયા છો બધા. આ સાક્ષાત સવિતાના અંજવાળામાં અંધારું. સારું, મારો આજ અવાજ બેસી ગયો છે, નકર કોકને વહમું લાગી જાત.